શ્રી શ્વેતાંબર સ્થાનકવાસી જૈન સંઘ બોટાદ દ્વારા મામલતદાર કચેરીના સહયોગથી E-KYC કાર્યક્રમ યોજાયો. શ્રી શ્વેતાંબર સ્થાનકવાસી જૈન સંઘ બોટાદ દ્વારા મામલતદાર કચેરીના સહયોગથી E-KYC કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમની અંદર મામલતદાર પરમાર, પુરવઠા મામલતદાર તેમજ મામલતદાર કચેરીના કર્મચારીઓ, નગરપાલિકાના કર્મચારીઓ તેમજ શ્રી શ્વેતાંબર સ્થાનકવાસીઓ જૈન સંઘ બોટાદ સભ્યો અને સમાજના આગેવાન દિલીપભાઈ ભલાણી, સંજયભાઈ ડગલી તેમજ આગેવાનો દ્વારા બોટાદમાં સ્વસ્તિક જૈન ઉપાશ્રય ખાતે સમગ્ર આયોજન કરાયું હતું. આયોજનની અંદર આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર અપડેટ તેમજ કેવાયસી કરી આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો લાભ લેવા જોડાયા હતા અને આવનાર સમયમાં બોટાદના નગરજનો વહેલી તકે કેવાયસી કરાવી લેવા બોટાદ સિટી મામલતદાર દ્વારા અનુરોધ કર્યો હતો. Bureau report, news nine Gujarati, Ramesh સત્યની સાથે.
હું નાયબ મામલતદાર કેસી ચૌહાણ બોલું છું. આજે અત્યારે આપણે એ કેવાયસીનું સરકાર તરફથી E-KYC કરવા માટે ભરપૂર પ્રયત્નો કરવામાં આવે છે. એના માટે અમને પણ ઘણું બધું કહેવામાં આવે છે, એટલે એના માટે સ્પેશિયલ આ કાર્યક્રમ રાખ્યો છે સ્વસ્તિક ઉપાશ્રયમાં, જૈન ઉપાશ્રયમાં. અને એના માટે આજે ઘણો બધો પ્રસિદ્ધ પ્રસાદ અને પ્રજા તરફથી મળ્યો છે. આઠસોથી હજાર લોકો આજે આવ્યા છે E-KYC કરવા માટે.
હાલ આ કાર્યક્રમ બીજે પણ રાખવાનું આયોજન કરવામાં આવે છે?
હા, આ એક બે કાર્યક્રમ એ કેમ્પના રાખ્યામાં અમને ઘણી સફળતા મળી છે, એટલે આગામી દિવસોમાં બી કેમ્પ જ અમે યોજીશું. જુદા જુદા સમાજના લોકોનો ઘણો કહેવામાં આવે છે કે અમારો બી કેમ્પ રાખવો એમ.
સંજય દોશી, સ્થાનકવાસી જૈન સંઘ બોટાદ કમિટી સભ્યશ્રી. આજે અમારી સંસ્થા દ્વારા મામલતદાર કચેરી અને નગરપાલિકાના સહયોગથી એક ઈ જાહેર હિતને ધ્યાનમાં લઈ અને ઈ કેવાયસીનું કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. સરકારશ્રી તરફથી વિવિધ લાભો જે મળે છે અને સાથે સાથે લાભ લઈએ કે ન લઈએ, પરંતુ રેશન કાર્ડમાં લિંક હોવું જરૂર છે. તે હેતુસર સર્વ જ્ઞાતિનો આજ રવિવારના હિસાબે અમે ઈ કેમ્પ નક્કી કર્યો છે. સાથે સાથે કમિટીના દરેક સભ્યો પણ હાજર છે. મામલતદાર કચેરી અને સાથે નગરપાલિકા કચેરીના દરેક સભ્યોનો પણ ખૂબ ખૂબ આભાર. અને ભૂતકાળમાં પણ સરકારશ્રીની યોજના મુજબ અમે વેક્સિનના કેમ્પો, આરોગ્યના કેમ્પો જુદા જુદા કર્યા છે અને ભવિષ્યમાં પણ જ્યારે જ્યારે અમને સરકાર તરફથી સલાહ સૂચના મુજબ અમે કેમ્પો કરું છું. Thank you. આઠસોથી દસો, આઠસોથી હજાર વ્યક્તિઓએ લાભ લીધો છે અને હજી અમુક લોકો બાકી પણ રહી ગયા છે, એટલે ભવિષ્યમાં પણ અમે આવો કેમ્પ કરવા માંગીએ છીએ.